સરકારને કોઈ જાતનો ખ્યાલ નથી. ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર આવે તો એને ખબર પડે. ખેતી લુપ્ત થઈ જવાની છે. આ ખાવાના ફાફા પડવાના 20 વર્ષ પછી કોઈ એટલે કોઈ ખેતી કરવા માગશે નહીં.
અત્યારે ખાતરના ભાવ એવડા છે, બિયારણના ભાવ એવા છે, હવે દવા એવડી ચડી ગઈ છે. હવે આમાં કરવાનું કેમ અમારે?
આ દેશ કૃષિ પ્રધાન દેશ કહેવાય છે, પણ અમને નથી લાગતું કે અમે કૃષિ પ્રધાન દેશમાં હવે રહી.
Rajkot જિલ્લાના પડધરી તાલુકાના સરપદડ ગામે અત્યારે અવર રાજકોટની ટીમ આવી છે. જે પ્રમાણેનો કમોસમી વરસાદ વરસ્યો છે, મોટા પાયે ખેડૂતોને નુકસાનીના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે આપણે ગ્રાઉન્ડ લેવલે જ અત્યારે આવ્યા છીએ, ખેડૂતો સાથે જ વાતચીત કરીશું.
100% નું નુકસાન જ છે. આ તો હવે પોપટો જો ઉગી જાય, જો વરસાદ પાછો આવ્યો તો કાંઈ લેવા પણ નહીં રહે. કપામાં એમ થાય છે ઈરું આવી ગઈ ના ખૂંચશે નહીં, ના ઉગી જાય કપા. જો હજી વરસાદ આવશે ને. હા.
જો આ કપાસિયાની અંદરથી કોટા નીકળવો વરખ છે એક બેજીમાં, એટલે આ હવે હાલે નહીં. આ જીન વાળા કોઈ લઈ જાય તો આનો ભાવ અમને આપે નહીં. આના 1000 રૂપિયા આપે વધીનમાં વધીને, 700-800 રૂપિયામાં આ કપાસ જશે. અને 100% કપાસ ફેલ છે, મગફળી ફેલ છે. ખેડૂને સહાય આપવી હોય તો સીધી સરકાર ખાતામાં નાખી શકે, એવું કંઈક કરે તો સારું.
હવે આપણે કાકા વાત કરીએ તો કપાસ ને મગફળીનું વાવેતર થયું ત્યારથી લઈને અત્યાર સુધી તૈયાર થયો પાક ત્યાં સુધી ખર્ચો કેવા પ્રકારનો?
વીઘે 10,000 થી 12,000 રૂપિયાનો ઓછામાં ઓછો ખર્ચો થાય. કપાસમાં તો વધારે થાય, એનું કારણ છે કપાસની અંદર ખાતર 2-3 ફેરે નાખવાનું આવે, મગફળીની અંદર આવે, અને વીઘે મિનિમમ એક રાઉન્ડ દવાનો મારો ને કપાસની અંદર એટલે 2500 થી 3000 રૂપિયાનો ખર્ચો થાય.
દવા
એટલે મારી ગણતરી મુજબ એને આ કપાસની અંદર હવે ખેડૂતની વાંહે કાંઈ વધે નહીં, ખર્ચાના તૂટે. હજી ક્યાંય કોઈ આવ્યું નથી. એમ કહે છે કે સોમવારે આવશે, સોમવારે આવશે, હજી કોઈ આવ્યું નથી. સોમવારે આવે ત્યાં લગીનમાં તો આ બધું હળી મોટો થઈ જાય, અને પછી સરકારના માણસો આવે સર્વે કરવા, ત્યાં અહીંયા શું કરે સર્વે?
ત્યાં તો અમારે પડાય સાફ થઈ જાય
ત્યાં તો પડા સાફ કરવાનું થાય. હવે આ બધું બાયણે તો કાઢવું જ પડે. તે પછી નવું વાવેતર થાય, એના માટે પૈસા ગોતવાના વ્યાજે. મારા તમારા જેવા પાસેથી પૈસા લઈને વાવેતર કરવાનું થાય. શું કરવાનું? મગફળી ને કપાસનું 100% નુકસાની જ છે. બધાયને પાથરા પડ્યા છે.
અને વાવેતર 100% એનું.
વાવેતર 100% કપાસ ને મગફળીનું જ વાવેતર છે, બીજું કોઈ વાવેતર નથી.
તો મગફળી કપાસ.
સરકારે સહાય છે ને ઓછામાં ઓછી વીઘે વીઘે 25,000 થી 30,000 રૂપિયા દે ને તો ખેડૂત પોહાય, નકર પોહાય એવું છે નહીં.
હા, બરાબર.
આ લોકોએ જે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કરવાના હતા એ 2 દિવસ મોર અમને અહીંયા ગ્રામ્ય ક્ષેત્રમાં આપના ન્યૂઝ થ્રુ અમને મેસેજ મળ્યો છે કે એ મગફળી ખરીદવાનું આ લોકોએ ગવર્મેન્ટે બંધ કર્યું છે અને હવે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં સબસિડી દેવાની વાત કરે છે. તો જો ઈ લોકો અહીંયા સ્થાનિક એને સર્વે કરવા આવવાની જરૂર નથી, એની પાસે ઓલરેડી અમારા ખેડૂતોના બધાય ડેટા છે. તો ઈ ડેટા થ્રુ કે હું શૈલેષભાઈ કપૂરિયા છું તો મારી પાસે કેટલા વીઘા જમીન છે તો એની પાસે ડેટા છે જ. અને એની પાસે મેં શેનું વાવેતર કર્યું એ હો તમે સહકારી મંડળી થ્રુ લખાવેલું છે, તો એના બેઝ ઉપર ડાયરેક્ટ સીધી અમારા ખાતામાં સબસિડી દઈ દેવી જોઈએ જો એને દેવી જ હોય તો. અને સર્વેમાં ઈ લોકો છે ને કાયદેસર જે ખેડૂતનું સર્વે લીગલી થવું જોઈએ એ નથી કરતા. એની રીતે અધિકારીઓ પણ ગવર્મેન્ટ એને કામ સોંપે એ જલ્દી પૂરું કરવા માંગે, એટલે એમાં જે સાચા ખેડૂત છે એ રહી જાય છે અને એના જે મામા માસીના છે એ આવી જાય છે. પણ ખરેખર એ ન હોવું જોઈએ અને લીગલી ટોટલી ખેડૂતનું સર્વે યોગ્ય થવું જોઈએ.
એમાં આ જે ધિરાણ ઉપાડ્યું, ધિરાણ જે લીધું હોય ને માફ થઈ જવું જોઈએ. આમાં કાંઈ વળે એવું છે નહીં, બધું સડી જ ગયું છે બધું, સમજી ગયા? આમાં આ કૂચો આજે માલનો ચરો છે તો આ હળી જ ગયો છે. બીજા નંબરમાં હવે આ તમે સર્વે કરવા ન આવો અને આજે પાથરા પડ્યા છે, 2 દિવસમાં અમારે ઘર બહાર કાઢવા જ પડશે.
કાઢવા પડે.
હવે આ 10 દી 12 દી સર્વે કરવા આવે ત્યાં સુધી અમારે ત્યાં રાહ જોવી.
પાછલું વાવેતર
પાછલું વાવેતર કરવામાં હજી જો દેવ દિવાળી આવી ગઈ, દેવ દિવાળી પછી પાછા હજી 10 દી જાય તો વાવેતર ક્યારે કરવાનું થાય?
શિયાળુ વાવેતર કરવાનું.
શિયાળુ વાવેતર કરવાનું થાય.
અને અમે તો એવી પણ આશા રાખીએ કે જો અમને એમએસપી ના ભાવ લાગુ કરતી તો અમારા સહાયની જરૂર નથી, અમને અમારા માલનો પૂરતો ભાવ મળી જાય તો ગવર્મેન્ટને પણ એમાં હેલ્પ થાય, એને ફોર્મ ભરવા નહીં, એને સર્વે કરવું નહીં, ડાયરેક્ટ ઈ એમએસપી જો લાગુ કરી દઈએ તો અમને અમારો કપાસનો, મગફળીનો, બધી વસ્તુનો અમારો જો ભાવ સારો એવો દઈ દઈએ તો અમારે આ કાંઈ કરવાની જરૂર નથી અને ગવર્મેન્ટને પણ આ બધી કામગીરી નીકળી જાય.
અને પાક ધિરાણ છે એ કઈ રીતે આપવામાં આવતું હોય? જમીન ઉપર હોય કે કઈ રીતે?
પાક ધિરાણ છે ને, પાક ધિરાણ અમે જે તે વખતે અમારી સહકારી મંડળીમાંથી ધિરાણ લઈ, એટલે એ અમારે જમીન કેટલી છે એની ઉપર વીઘે 7,000 8,000 જો ઈ અમારું માફ કરી દઈએ. ખરેખર તો અમારું ઈ માફ કરવું જોઈએ, કારણ કે અમારી કોઈ પાસે ખેડૂતો પાસે અત્યારે પૈસા જ નથી વાવવા માટે, ભરી શકે એવી પોઝિશન નથી. તો ઈ જો અમારું ધિરાણ માફ થઈ જાય અને બીજું કે અમને અમારો પૂરતો ભાવ દઈએ, અમારે કોઈ જાતની એની ગવર્મેન્ટની કોઈ જાતની કાંઈ સબસિડી નથી જોતી, બિયારણની કે લાઈનોની, ટ્રેક્ટરની, અમારે કોઈ જાતની કાંઈ સબસિડી નથી જોતી, બસ અમને અમારો ભાવ દઈએ અને અમે અમારો ભાવ યાર્ડમાં લઈને જાય એટલે અમારો ભાવ બીજા નક્કી કરે. તમે ઇન્ડિયાની કોઈ પણ વસ્તુ તમે લેવા જાવ તો ઈ એમ કહે કે ભાઈ મારે આટલામાં દેવી છે, અને અમારો ખેડૂતનો એકનો જ માલ એવો કે ઈ બીજા નક્કી કરે અમારો ભાવ, શું કરવા ભાઈ?
માનો કે જો આ કમોસમી વરસાદ ન થયો હોત તો આ મગફળીનો ઉતારો કેટલો હોત ને કેટલો ફાયદો ખેડૂતને થાત જો નો વરસાદ થયો હોત?
હવે જો કમોસમી વરસાદ જે અમારે 10 દિવસ અત્યારે વરસાદ પડ્યો, કાલની સાંજે જ અમારે 5-6 ઇંચ વરસાદ પડ્યો. જો વરસાદ ન પડ્યો હોત તો અમારે એક વીઘે મગફળી 25 મણ આસપાસ નીકળે.
હવે અમે બધાએ ટોટલી ખેડૂતોએ મગફળી કાઢી લીધી અને વરસાદ થયો એટલે અમારો માલ ટોટલી બગડી ગયો. અને હવે આની અંદર 5 થી 7 મણ માંડ નીકળે અને ઈ નીકળે ને તો ઈ અમે માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈને તો ઈ અમારી કોઈ વેપારી સંભાળે નહીં, કારણ કે તેલ આનું કાઢે તો ખોરું તેલ થઈ જાય. એટલે અમને આનો ભાવ કાંઈ ન મળે. અને હવે અમે એમ કહીએ કે 100% અમારો પાક નિષ્ફળ ગયો. રેગ્યુલર સારી મગફળી હોય તો અમને 1000 આસપાસ ભાવ મળે. આ મગફળીનો મારા ગણિત મુજબ 700 રૂપિયા આસપાસ અમને ભાવ મળે.
એ આવે તો.
પણ દુઃખની વાત એ છે કે ગવર્મેન્ટ પોતે એમ કહે કે 1452 રૂપિયાથી નીચે તમને મગફળી પોહાય નહીં, અને 1452 રૂપિયા અમે દેવા માંગી છીએ તમને, તો 1452 તમે કયો હો તો ભાઈ યાર્ડમાં, માર્કેટિંગ યાર્ડમાં તમે વેપારી ઉપર બેન્ડ કરો. શું કરવા ભાઈ અમારી 600, 700, 800 માં મગફળી લઈએ?
1452 થી હરાજી ચાલુ કરો.
તો અમને હે ને અમને અમારો એમએસપી નો ભાવ કરી દો. અમે સરકાર પાસે તમારા મીડિયા થ્રુ અમે માગણી કરી કે અમને અમારો એમએસપી નો ભાવ લાગુ કરી દો, અમારે તમારી કોઈ જાતની કાંઈ સબસિડી નથી જોતી.
આ વર્ષે ફરજિયાત પ્રસંગ જેને કાઢવાના છે એને ગમે જ્યાંથી ત્યાંથી વ્યાજે ઉછીના પાછીના લઈને પ્રસંગ કાઢવો પડે એવી મજબૂરી ઊભી થઈ ગઈ છે ખેડૂત માટે.
મારે 11 વીઘાની મગફળી છે.
બાકી આ પાક નિષ્ફળ થયો છે એટલે ધિરાણ ભરી શકે એવી પોઝિશન નથી.
100% નુકસાનીમાં જ ગણું.
એટલે સરકાર જો આ ધિરાણ માફ કરી દે એવી અમારી સરકારને વિનંતી.
અહીંયા અમારે વરસાદ 5 ઇંચ ઉપર 6 ઇંચ છે એટલે જે વરસાદ આવ્યો ને 5, 4.5, 5 ઇંચ વરસાદ.
શિયાળુ પાકનો ખર્ચો, આ ખાતરનો, પાછા બિયારણ અલગ અલગ લેવાના, એ બધો ખર્ચો અત્યારે ખેડૂત ઉછી પાછીના ગમે ત્યાંથી પૈસા વ્યાજે લઈને ખેડૂત એ વાવેતર કરી છે.
એક જ સરકાર તો હવે આમાં તો કઈ હોતું નથી દે એવું. ના રે ના, એ કે 20,000 રૂપિયા તો
બાકી આ જે ચોમાસું પાક ફેલ થયો છે એના માટે તો ખેડૂતને કોઈ જાતનું એમાંથી એક પાંચિયાની ઉપજ નથી.
કોઈ આવ્યું નથી સર્વે કરવા. હજી આજ રવિવાર છે, હજી કોઈ આવ્યું નથી આજની તારીખમાં સર્વે કરવા.
એ ધિરાણ ભરી ગયો, ચોથા મહિનામાં ધિરાણ ભરવાની ટાઈમ આવશે તો ધિરાણ નહીં ભરી ગયો એ પોઝિશન ખેડૂતની અત્યારે હાલ છે.
ના રે ના, સરકારની સહાય.
આ વરસાદ આવે એટલે આ મગફળી કાઢેલી, પાથરા પડેલા, એની માથે 5 ઇંચ વરસાદ પડેલો છે અને આ બધુંય આમ હળી ગયું એટલે બધુંય આમ થઈ ગયું છે, ફૂગ આવી જે. એટલે એ કંઈ હવે આનો કોઈ જાતનો માલ વેપારી સંભાળી શકે એવી પરિસ્થિતિ નથી રહી માલની, એવી રીતની પોઝિશન થઈ ગઈ છે ખેડૂતના માલની.
અને ખાસ કપાસમાં કેવી અસર થઈ છે આજ રીતે?
કપાસમાં જે વરસાદ ખુલેલો કપાસ, એની માથે વરસાદ પડેલો છે અને એ કપાસિયા ઉગી ગયેલા છે, એટલે એ આ મગફળીની જેમ જ એ કપાસ બધો આમ કેન્સલ જેવો થઈ ગયો. કોઈ વેપારી ઓછા ભાવમાં સંભાળે એવી પરિસ્થિતિ નથી રહી કપાસની. આ પાનું અમારે માલઢોર માટે અમારે ખૂબ ઉપયોગી છે. હવે એ પાનું અમારે બીજેથી ગમે ત્યાંથી વેચાતી રહેશે પૈસેથી. હવે આ અમારો ઘરનો જે એ પાલો છે એ તો બધો સડી ગયો છે.
કાંઈ સહાય સાહેબ આપે એમ નથી, ખાલી ખોટા ખોટા ડિંડક કરે છે. અને આજ કેટલા ટાઈમથી આમ નામ કે આજે પૈસા તમારે નક્કી કરશે ટેકાના ભાવનું, તો પાછું કાંઈ નક્કી નથી કર્યું. આ આજે તમે આજે છે, આજે અમારે 2 દિવસ તડકો તપે તો આ બહાર કાઢવાનું છે. 2 દિવસ બહાર નહીં નીકળે તો અમારે વાવેતર ક્યારે કરવાનું થશે? આ હવે 2 દીમાં સર્વે કરે તો થાય, નકર અમારે તો 2 દીમાં તો બહાર કાઢીને પછી આ વાહેલું પીત કરવું પડે. એ પૈસા આજુબાજુમાં વ્યાજે લઈ આવીને કરવું પડશે. આમાં તો કોઈ ધણી થાય એમ નથી આમ તો. ને આ તો બધું ફેંકી દેવા જેવું છે. ચરો હળી ગયો છે અને 25% તો મગફળી ઉગી ગઈ છે આમાં, અને બહાર કાઢવાની મજૂરી આમાં ચડી જાય એમ છે. હવે આમાં સરકાર એમ કહે કે 2 દિવસ પછી સર્વે કરશું ને 3 દિવસ. હવે આજે મારે તાપ પડે તો કાલે મારે બહાર કાઢવું જ પડશે, નકર વાવેતર ક્યારે મારે કરવું? વાવેતરમાં જેમ જેમ શિયાળુ પાક વાવેતર કરવું હોય તો પછી પાસતરું બહુ થાય તો પછી તડકા તપવા માંડી જાય. એમાં કોઈ કાંઈ નિર્ણય લઈ નથી શકતી સરકારે. અને આજે એમ કહે છે કે કાલે તમારું નક્કી કરી દઈશું, સર્વે કરવા જાશું. કાંઈ હજી કોઈ અમારે કાંઈ પગલાં લીધા નથી. આ 10 દિવસ વરસાદ આની માથે પડે છે અને બધું હાવ હળીને હોથ વરી ગયું છે. અને આમાં અમારે માલ ઢોરને ખવડાવું શું, માણાનું આમાં માણાનું ભેગું કેમ કરું, કે છોકરા ભણાવવા ગણાવવા કેવી રીતે અમારે કરવું? હવે આમાં તો હે ને ભાઈ, હવે સરકાર ખેતી કરવાની બંધ જ કરી દેવાની થાય છે. હવે આમાં ખાવા જેટલું જ વાવવાનું છે, બાકી કાંઈ ધંધો કરવા જેવું છે જ નહીં. અને ચોખ્ખી મજૂરી આમાં ચડી ગઈ માથે, અને ખાતર બિયારણના ભાવ એવા, હવે અત્યારે ખાતરના ભાવ એવડા છે, બિયારણના ભાવ એવા છે, હવે દવા એવડી ચડી ગઈ છે. હવે આમાં કરવાનું કેમ અમારે? સરકાર અમને તો આમાં જે છે ને ધિરાણ અમારું છે ને લીધેલું હોય ને એ માફ કરી દે, બાકી અમારે કાંઈ જોતું નથી અમારે.
કેમ કે પાક ધિરાણ એ તમને વધારે રાહત થઈ શકે કદાચ આ સર્વે કરતા.
એટલે સર્વે કરવામાં આવે વીઘે 10,000 કે 2,000 રૂપિયા એમ કે ફલાણા ભાઈને 2,000 રૂપિયા આપશે, કોઈને 3,000 આપશે. હવે પાથરા તો લેવાઈ ગયા હોય તો પાથરા અમારા ખેતરમાં પાથરા પડ્યા, કાલે અમે લઈને ભેગા કરીને મૂકી દઈએ. આ તો એમ કહી દે કે આ ખેતર ચોખ્ખું છે તો અમારે કરવાનું શું?
માનો કે વીઘે 2-3 હજારની સહાય મળે તો સામે ખર્ચો કેટલો હોય વીઘે?
ખર્ચો તો આમાં વીઘે 25,000 રૂપિયા તો ચડી જ ગયેલા પડ્યા છે. કારણ કે આમાં હિસાબ કરી તો ટોટલ હિસાબ કરી 25,000 રૂપિયા ચડી ગયા. અટાણે આ વેચવા જાઓ ને તો 400 રૂપિયાની મણ મગફળી લઈ એમ નથી. આ કે કોટા કાઢી ગયા, કારી થઈ ગઈ, તો મારે શું કરવાનું હવે? મિલવાળા એમ કહે કે તેલ બાટી ગયું છે, આમાં મગફળી બાટી ગઈ, જવા દ્યો, ધક્કા મારીને કાઢવા જેવું છે. એટલે આ તો ખાતર જ થઈ ગયું છે અમારું. ઉપરવાળાએ માર્યા ને સરકારે મારી નાખ્યા. હવે આમાં કાંઈ ભેગું થાય એમ નથી અમારું.
સરકારને કોઈ જાતનો ખ્યાલ નથી. ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર આવે તો એને ખબર પડે કે આ વસ્તુ અહીંયા હે એમ હકીકત. પણ એ તો આવતા નથી, એટલે કોણ અધિકારીઓ નથી આવ્યા હજી. આજે 8 દી થઈ ગયા વરસાદ વરે એને.
એમને દાદા, ખરા અર્થમાં જો ખેડૂતને સમૃદ્ધ બનાવવો હોય ને એ દિશામાં કામ કરવું હોય તો કેવી રીતનું આ નુકસાનીમાંથી વળતર મળવું જોઈએ અને કઈ રીતની કામગીરી સરકાર દ્વારા થવી?
સરકાર દ્વારા આના વીઘે 25 થી 30 હજાર રૂપિયા નાખે ને તો આ હે ને ખેડૂત કાંઈક ઊભો થાય તો આવતા વરસ દિવાળી લગી રોટલા ખાઈ શકે, નકર આમાં રોટલા બોટલા ખાઈ ન શકે કોઈ, સમજી ગયા? એટલે આમાં તો હવે સરકારે દઈ ન શકે, એ તો ગોતે હે પૈસા. મોદી સાહેબે જીએસટીમાં ને ઓમાં ને ઓમાં ને બધેથી ગોતે હે.
એમાં આ હું આપને શું દઈએ?
તમને શું લાગે છે કે ઘણા છેલ્લા આપણે ઘણા બધા વર્ષો જોઈ તો હવેની પેઢી એમ ખેતીથી વિમુખ થતી જાય છે કે ભાઈ ખેતીમાં કાંઈ નથી, ખેતી નથી કરવી?
ખેતી લુપ્ત થઈ જવાની છે. આ ખાવાના ફાફા પડવાના 20 વર્ષ પછી કોઈ એટલે કોઈ ખેતી કરવા માગશે નહીં. આવું ને આવું થાય, આમાં કોણ ખેતી કરે? આમાં કાંઈ વરે નહીં. એ કરતાં તો ટિફિન લઈને સિટીમાં કારખાનામાં જાય, એને 25-30 રૂપિયા 100 રૂપિયા રોજ હાલતું હોય, એ હાંજે ચોખા તો ખરા ને. આમાં તો વાવીને આખું વરસ કામ કરીને નુકસાની ખાવાની. પાક ધિરાણ માફ કરે તો સહાય થોડીક વધારે મળી ગણાય, બાકી તો આ નુકસાની ભરપાઈ થાય એવું છે નહીં કાંઈ. જો પાક ધિરાણ એને માફ જ કરવું હોય સરકારને તો એક રસ્તો સારામાં સારો એ છે, અને નુકસાની પેટે એને જે કાંઈ દેવું હોય એ ઉપરથી દઈ શકે એમ. બાકી આમાં નકર કાંઈ લીધા જેવું છે નહીં. આ બધા ફૂગ આવી ગઈ, પોપટો કારો પડી ગયો, અંદર ફૂસી વરી ગઈ, એ પાથરા હજી ભીના છે. કાલ 24 કલાક આજ થઈ ગઈ, હજી આ પાથરામાં પાણી ભર્યા છે.
અને માનો કે ખેડૂતે જે પાક ધિરાણ ઉપાડેલું હોય પછી એને એ ભરવાની મુદત કેટલી મળતી હોય? માનો કે હવે ભરવું જ પડે એ સમય થઈ ગયો કે કઈ રીતે?
ફરજિયાત દર વર્ષે ભરવાનું જ હોય.
બરાબર.
એમાં કેન્દ્ર સરકાર 4% આપે, 3% આ આપે રાજ્ય સરકાર. એટલે એ વ્યાજ જે અમે લેતા હોય બેંક ઓફ બરોડામાંથી ગમે એમાંથી, તો એ પહેલાં અમારે તો વ્યાજ અમારું ભરી જ દેવું પડે, પછી રિટર્ન આપે એ લોકો.
દેવું પડે.
જ્યાં બેંકમાં એને જમા થાય ત્યારે એ રિટર્ન આપે.
અમારી સહકારી મંડળી ત્રણ ત્રણ નોટિસ મોકલે.
બરાબર.
ડિસ્ટ્રિક્ટ બેંકમાં અમારો વહીવટ એના થ્રુ હોય તો બેંકમાંથી અમને નોટિસ આવે કે ભાઈ, તમે સાઈનું કરી જાઓ. એટલે હવે એ જેટલી વાતો ખેડૂતોને કરી એટલી ઓછી છે. અને આ દેશ કૃષિ પ્રધાન દેશ કહેવાય છે, પણ અમને નથી લાગતું કે અમે કૃષિ પ્રધાન દેશમાં હવે રહી. કોઈ જાતની અમને ગવર્મેન્ટ તરફથી, ગવર્મેન્ટ તો માય બાપ છે, અમને ગવર્મેન્ટ તરફથી કોઈ જાતની કાંઈ સહાય મળતી નથી. જોઈએ હવે આજુ વખતે કૃષિ મંત્રી રાજકોટમાં પ્રભારી થઈને આવ્યા છે અને શું કરે, પણ એની ઉપર અમને આશા નથી, કારણ કે એનો છોકરો પણ ડમી કાંડમાં આવી ગયો છે, તો એની પાસે અમે શું આશા રાખીએ? જોઈએ હવે શું સરકાર કરે છે.
ચોક્કસ. તો આ છે સરપદળના ગ્રામના જે બધા ખેડૂતો છે અને જે પ્રમાણે તમે બધાએ જોયું કે એમને વાત કરી કે કોઈ એવી સર્વેની કામગીરી કરવી પડે એવી કોઈ પરિસ્થિતિ આ આખા પંથકમાં નથી, કેમ કે 99% નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે અને એ આપણા બધાની નજર સામે છે કે આમાંથી ખેડૂતોને હવે પોતાના ખર્ચના પૈસા જે થયા હોય એ પણ ક્યાંય ઉપજે એમ નથી. બીજી તરફ છે એ લગ્નગાળો આવતો હોય અને ઘરની પરિસ્થિતિ નાજુક હોય, જે મધ્યમ વર્ગના ખેડૂતો હોય એ બધા ખર્ચા ઉપર હોય, પાક ધિરાણ પણ વર્ષે ભરવું પડે અને આમાંથી કોઈ વળતર હવે ખેડૂતોને ઉપજે એમ નથી. ત્યારે જોવાનું એ રહેશે કે આ બધી પરિસ્થિતિ જોતા આગામી સમયમાં સરકાર ખેડૂતોને કેવા પ્રકારની સહાય કરે છે. આ સમગ્ર બાબતને લઈને તમારું શું માનવું છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.